નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. આ કડીમાં આપણે મિત્રો અત્યારે રાજા નિમિ અને નવ યોગેશ્વરોનો સંવાદ સાંભળી રહ્યા છે અને આમાં આપણે આજે હવે છઠ્ઠો પ્રશ્ન જોવાના છે કે નિમિ રાજા છઠ્ઠો પ્રશ્ન કયો કરે છે અને એનો ઉત્તર શું છે એ જાણવા માટે મિત્રો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને એટલે કે Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઇક, કમેન્ટ અને શેર પણ કરી દો. મિત્રો, નિમિ રાજા પ્રશ્ન કરે છે કે હે યોગેશ્વરો, હવે આપ મને કર્મયોગનું વર્ણન સંભળાવો કે જેના આચરણથી મનુષ્ય પરમ નૈષ્કર્મ્ય સિદ્ધિને પ્રાપ્ત કરી લે છે અને પોતાના વિવિધ પ્રકારના કર્મોને તુરંત જ ધોઈ નાખે છે. અર્થાત જે કર્મયોગના આચરણથી મનુષ્ય કર્મબંધનથી મુક્ત થઈ અને પરમ શાંતિને પ્રાપ્ત થાય છે. એકવાર આ જ પ્રશ્ન મેં મારા પિતા મહારાજ ઈક્ષ્વાકુની સામે બ્રહ્માજીના માનસપુત્ર સનકાદિ ઋષિઓને કર્યો હતો, પરંતુ તેમણે સર્વજ્ઞ હોવા છતાં પણ મારા પ્રશ્નનો ઉત્તર ન આપ્યો. તેનું શું કારણ? કૃપા કરી અને મને જણાવો. ત્યારે છઠ્ઠા યોગેશ્વર આવિર્હોત્રજી કહે છે કે કર્મ, અકર્મ અને વિકર્મ, એટલે કે કર્મ એટલે કે શાસ્ત્ર વિહિત કર્મ, અકર્મ એટલે નિષિદ્ધ કર્મ અને વિકર્મ એટલે વિહિત કર્મોનું ઉલ્લંઘન. આ ત્રણેયનું વિધાન વેદોએ કર્યું છે, લોકોએ નથી કર્યું. વેદ પરમાત્માનું જ સ્વરૂપ છે, પરંતુ વેદની વાણીમાં વિદ્વાનો પણ મોહિત થઈ જાય છે. તેથી તમારી બાલ્યાવસ્થા જોઈ અને તમને અધિકારી ન માની અને સનકાદિ ઋષિઓએ તમારા પ્રશ્નનો ઉત્તર ન આપ્યો. આ વેદ પરોક્ષવાદાત્મક છે, અર્થાત જેમાં શબ્દાર્થ કંઈ જુદો દેખાય અને તાત્પર્ય કંઈક જુદું હોય તેને પરોક્ષવાદ કહે છે. વેદ કર્મોની નિવૃત્તિ માટે કર્મનું વિધાન કરે છે. જેમ બાળકને મીઠાઈ વગેરેની લાલચ આપી અને દવા આપીએ છીએ, તે જ પ્રમાણે આ અજ્ઞાનીઓને સ્વર્ગ વગેરેનું પ્રલોભન આપી અને શ્રેષ્ઠ કર્મમાં પ્રવૃત્ત કરે છે. જે સ્વયં અજ્ઞાની છે અને જીતેન્દ્રિય નથી અને વેદ વિહિત કર્મોનું આચરણ નથી કરતો, તે વિહિત કર્મોનું ઉલ્લંઘન કરવાથી પાપનો ભાગીદાર થાય છે. તેના ફળ સ્વરૂપે મૃત્યુ પછી મૃત્યુને જ પ્રાપ્ત થાય છે, અર્થાત જન્મ મરણના ચક્કરમાં ભટકતો રહે છે અને મુક્ત થતો જ નથી. જે વ્યક્તિને વેદ વિહિત કર્મો કરતો રહી અને ભગવાનને અર્પણ કરી અને અનાસક્ત ભાવથી કર્મ કરે છે તે નૈષ્કર્મ્યરૂપી પરમ સિદ્ધિને પ્રાપ્ત કરી લે છે.
વેદોમાં સ્વર્ગ આદિ જેવા ફળનું પણ વર્ણન છે. તેનું તાત્પર્ય ફળની સત્યતામાં નહીં, પરંતુ સામાન્ય અધિકારીને કર્મમાં રુચિ ઉત્પન્ન કરવાનું જ છે. રાજન, જે પુરુષ પરબ્રહ્મ સ્વરૂપ આત્માના વિષયમાં અજ્ઞાનની ગ્રંથિને મૂળમાંથી કાપી નાખવા ઈચ્છે છે, તેણે વેદ અને ધર્મશાસ્ત્રો અનુસાર બંને પ્રકારે ભગવાનની આરાધના કરવી. સર્વપ્રથમ સેવા વગેરે દ્વારા ગુરુ દીક્ષા પ્રાપ્ત કરવી. પછી તેમના દ્વારા અનુષ્ઠાનની વિધિ શીખી પોતાને ભગવાનનો જે વિગ્રહ પ્રિય લાગે, અભિષ્ટ લાગે તેના માધ્યમથી ભગવાન પુરુષોત્તમની પૂજા કરવી. સ્નાન આદિથી શરીરને અને સંતોષ વગેરેથી અંતઃકરણને શુદ્ધ કરવું. ત્યારબાદ ભગવાનની પ્રતિમા સામે બેસી અને પ્રાણાયામ કરવા અને તે દ્વારા ભૂત શુદ્ધિ, નાડી શોધન કરી ત્યાર પછી વિધિપૂર્વક મંત્ર, દેવતા વગેરેના ન્યાસથી અંગરક્ષા કરી અને પૂજા કરવી. હૃદયમાં ભગવાનનું ધ્યાન કર્યા પછી અર્ચા વિગ્રહમાં પ્રત્યક્ષ ભગવાન છે તેવી ભાવના કરવી. યથાસમય પ્રાપ્ત પૂજા સામગ્રીને શુદ્ધ તથા પવિત્ર કરવી. પૃથ્વીને માર્જન આદિથી અને સ્વયં સ્નાન આદિથી શુદ્ધ થઈ ભગવાનની પ્રતિમાને જેમાં ભગવાનની પૂજા કરવાની છે તેને પણ તૈયાર રાખવી. બધી પૂજા સામગ્રી તૈયાર રાખી અને આસન શુદ્ધિ કરવી. ત્યાર પછી પાદ્ય, અર્ઘ્ય, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેને પણ સામે રાખી પછી હૃદયાદિ અંગન્યાસ અને કરન્યાસ કરી મૂળ મંત્ર દ્વારા ભગવાનનું પૂજન કરવું. પોતપોતાના ઉપાસ્ય ભગવાનના શ્રી વિગ્રહની હૃદયાદિ અંગો, ઉપાંગો, આયુધો અને પાર્ષદો સહિત ઈષ્ટદેવના મૂળ મંત્રથી પાદ્ય, અર્ઘ્ય, આચમન, મધુપર્ક, સ્નાન, વસ્ત્ર, આભૂષણ, ગંધ, પુષ્પ, દહીં, અક્ષતથી તિલક, માળા, ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરેથી વિધિપૂર્વક પૂજા કરવી અને પછી સ્તોત્રો દ્વારા સ્તુતિ કરી અને સપરિવાર ભગવાન શ્રી હરિને નમસ્કાર કરવા. પોતાને ભગવાનમય બનાવી અને ધ્યાનપૂર્વક ભગવાનની પ્રતિમાનું પૂજન કરવું. પૂજા પછી નિર્માલ્યને માથે ચડાવી આદર સહિત ભગવાનના શ્રી વિગ્રહને તેમના સ્થાન પર પધરાવી પૂજા સમાપ્ત કરવી. આ પ્રમાણે જે મનુષ્ય અગ્નિ, સૂર્ય, જળ, અતિથિ અને પોતાના હૃદયમાં આત્મારૂપ શ્રીહરિની પૂજા કરે છે તે તુરંત મુક્ત થઈ જાય છે. આ પ્રમાણે ખૂબ જ સરળ અને સુંદર મુક્તિનો માર્ગ આપણે જોયો. મિત્રો, આશા છે બધાને પસંદ આવ્યો હશે અને આ જ પ્રમાણે આપણે અનુસરણ કરી અને મોક્ષના અધિકારી બનીએ. મળીએ કાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.